કેન્દ્રીય જળમંત્રી સીઆર પાટીલ સુરતમાં આવ્યા હતા અને તેઓએ સુરતમાં મનપાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ તથા ખાસ મુહૂર્ત કર્યું હતું સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં તૈયાર વિવિધ પ્રકલ્પોનું ખાસ મુહૂર્ત તથા સાકાર થનાર પ્રોજેક્ટોનું લોકાર્પણ કાર્યક્રમ યોજ્યો હતો જેમાં સુરતમાં કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને મનપાના વિવિધ ઝોનમાં તૈયાર થયેલા પ્રકલ્પો અને તૈયાર થનાર પ્રોજેક્ટોનું સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું

અને લોકોને જે માહિતી મળે છે એને આધારે પણ થાય છે અને જયારે જળશક્તિ શક્તિ ની જવાબદારી મળી ત્યારે ત્યાંના અધિકારીઓને જયારે સુરત ની વાત કરી આવનારા પચાસ વર્ષ માટે પીવાનું પાણી જે પોપ્યુલેશન વધવાનું છે અને જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવવાની છે એના માટે જે પાણી જોઈએ એ પાણીની વ્યવસ્થા પચાસ વર્ષની વ્યવસ્થા એ સુરત મહાનગરપાલિકા કરી છે આખા દુનિયામાં કોઈ શહેરે આવી વ્યવસ્થા કરી નથી આવી દીર્ઘ દ્રષ્ટિ સાથે સુરત મહાનગરપાલિકાના અધિકારી કે પદાધિકારીઓ કામ કરતા આવે છે સાથે સાથે આપણે જોયું તો કે બે હજાર સાત માં સાત લાખ ક્યુસેક પાણી આવવાને કારણે અમુક વિસ્તારોની અંદર બધા હશે કે વેટ તરફ કેટલાક ઘરોમાં તો વીસ ફૂટ સુધી ઘરો ડૂબી ગયા હતા આજે જે આયોજન થયું છે એમાં

કોઈ જગ્યાએ ચાન અને થઈ કોઈ જગ્યાએ ઘર વકરી વહી ગઈ કોઈ જગ્યાએ પશુધન વહી ગયું અનેક પ્રકારની હાનિ થઈ પરંતુ સુરત મહાનગરપાલિકામાં કાર્યોમાં પણ પૂર આવ્યા એના કારણે કેટલાક લોકો એન્કોચમેન્ટ હતું એમને ત્યાંથી હટાવવા પડ્યા એમને સલામત સ્થળે લઈ જવા પડ્યા પરંતુ કોઈ જાન હાનિ ન થાય એના માટેના પ્રયત્ન થયા એકાદ બે જગ્યાએ કોઈ બાળકને ભૂલને કારણે નુકસાન ચોક્કસ થયું પણ મહાનગરપાલિકાના પદાધિકારી અધિકારીઓ જે રીતે રાત દિવસ ખડે પગે રહીને સતત વરસાદ પડતો હતો ઉપરની ધારા અટકતી નહોતી અને બહારના વરસાદનું પાણી પણ એ પૂરની સ્થિતિને વધારે પગાડી રહ્યું હતું અને રાત દિવસ ભેગા થઈને સૌ કોર્પોરેટરો સૌ અધિકારીઓ સૌ પદાધિકારી અને કમિશનર અને અધિકારીઓ સહિત બધાએ એ ખડે પગે કામ કર્યું એ કામ પણ વખણાયું છે બીજું આવી સ્થિતિની અંદર જો તમારે કામ કરવું હોય તો સુરત મહાનગરપાલિકા પાસેથી શીખવું પડે